અમદાવાદમાં અપહરણ બાદ યુવકની હત્યા. અપહરણ બાદ હત્યા કરી લાશ કેનાલમાં ફેંકી દેવાઈ. પોલીસે હત્યા કરનારા ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. જયેશ, અતુલ, પરેશ નામના શખ્સોની ધરપકડ. આરોપીની બહેનના લગ્ન તૂટતા પ્રેમીની હત્યા. મુખ્ય આરોપી જયેશની બહેનના લગ્ન થવાના હતા. પ્રેમ સંબંધની ખબર પડતા લગ્ન તૂટી ગયા હતા. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, કઈ રીતે આખી હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો? કયા કારણોસર આ હત્યા કરવામાં આવી?
પ્રીતિ, વાત કરવામાં આવે તો આખો બનાવ 6 ફેબ્રુઆરીનો છે. 6 ફેબ્રુઆરીએ આ કેસના, એટલે કે હત્યા અને અપહરણ કેસના મુખ્ય આરોપી જયેશ દરજીની બહેનના લગ્ન હતા. લગ્ન થઈ ગયા અને લગ્નની પહેલી રાતે જ જયેશની બહેને પોતાના પતિને જણાવ્યું હતું કે તે અન્ય યુવકને પ્રેમ કરે છે, એટલે કે આ કેસમાં જે મૃતક છે પૂનમસિંહ ઝાલા, તેને તે પ્રેમ કરે છે અને તે પૂનમ સાથે રહેવા માગે છે. આ વાતની જાણ બંને પરિવારોને થતાં બંને પરિવારોએ લગ્નને છૂટાછેડામાં તબદીલ કરવાનો નિર્ણય કર્યો હતો. એટલે કે 6 તારીખે લગ્ન થયા અને 6 તારીખે જ મોડી રાત્રે છૂટાછેડા લેવાનો નિર્ણય લેવામાં આવ્યો. તેની વાત જ્યારે આખા ત્રણેય મિત્રોને થઈ, એટલે કે સૌથી પહેલા જયેશને થઈ. જયેશે તેના મિત્ર અતુલ અને તેના કાકા પરેશ દરજીને આ વાત કરી હતી અને ત્યારબાદ તમામ લોકોએ ભેગા મળી અને પૂનમનું તેના જ ઘરની બહારથી, એટલે કે રાણીપના આશ્રય જે ફ્લેટ છે આશ્રય 9, ત્યાંથી તેનું અપહરણ કર્યું. તેને ચુંડાલ કેનાલ પાસે લઈ ગયા અને ત્યાં લઈ જઈ અને કેનાલમાં તેને મારી અને નાખી દીધો હોવાની કબૂલાત કરવામાં આવી. જ્યારે પોલીસે અપહરણ અંગે તપાસ કરી હતી, કારણ કે સૌ પ્રથમ પોલીસને હત્યા અંગે કોઈ પણ પુરાવા મળ્યા નહોતા, ત્યારે પૂનમસિંહના અપહરણ થયાની જ્યારે પોલીસે તપાસ શરૂ કરી ત્યારે લવ ટ્રાયેંગલ સામે આવ્યો હતો અને તેમાં જ આ આખી હકીકત સામે આવી કે જે યુવતી છે તેના ભાઈઓએ આ ઘટનાને અંજામ આપ્યો છે. પોલીસે ત્રણેયને ધરપકડ કરી અને પૂછપરછ કરતા તેઓએ મૃતદેહ કેનાલમાં નાખી દીધો હોવાની કબૂલાત કરી હતી. જે મૃતદેહ ગઈકાલે મોડી રાત્રે મળી આવતા પોલીસે આ અંગે અપહરણ અને હત્યાની કલમોનો ઉમેરો કરી ત્રણેયની ધરપકડ કરી છે અને સાથે જ આ કેસમાં સંડોવાયેલા તમામ લોકોના જે નિવેદનો તથા પુરાવાઓ છે એકત્રિત કરી અને ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે.
બિલકુલ, આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.